માટે બધા તૈયાર છો? જો, આ રમતમાં તમારે ધ્યાન રાખવાનું છે, એકાગ્રતા રાખવાની છે, તમારે સંયમ રાખવાનો છે, તમારું ધ્યાન ગ્લાસ ઉપર રાખવાનું છે. ક્યાં રાખવાનું છે? ગ્લાસ ઉપર. અહીંયાથી જે ક્રિયા થાય એ રીતે તમારે છેલ્લે ગ્લાસ બોલાય ત્યારે ગ્લાસ પકડવાનો છે. ચાલો, ઉપર, માથા ઉપર, ગોઠણે, ઊંચે, માથા ઉપર, ગોઠણે, કમરે, ઊંચે, સામે, માથા ઉપર, સામે, બાજુ ઉપર, ગ્લાસ. માથે, સામે, ગોઠણે, ઊંચે, માથા ઉપર, બાજુ ઉપર, સામે, ગોઠણે, કમરે, સામે, ગ્લાસ. સામે, માથે, કમરે, ઊંચે, સામે, ગોઠણે, ઉપર, ગ્લાસ. માથે, ગોઠણે, સામે, ગોઠણે, ઉપર, સામે, ઉપર, કમરે, ગ્લાસ. માથે, સામે, કમરે, ઉપર, ગોઠણે, ઉપર, સામે, ગોઠણે, ગ્લાસ. <laughs> બહેનો જીતી ગયા ભાઈ. સામે, માથે.
ગોઠણે, માથા ઉપર, ખંભે, ઊંચે, સામે, ગોઠણ ઉપર, માથે, કમર ઉપર, ગ્લાસ. વાહ ભાઈ વાહ. હે, ક્યાંક ભાઈઓ જીત્યા છે, ક્યાંક બહેનો જીત્યા છે ભાઈ. માથે, સામે, માથા ઉપર, ગોઠણે, કમરે, ઉપર, માથે, ગોઠણે, ગ્લાસ. રમત માટે તૈયાર? ચાલો, હાથ ઉપર, માથે, ગોઠણે, ઉપર, ખંભે, કમરે, ગોઠણે, માથે, ઉપર, ગ્લાસ. એવું ન હોય. તમને ટૂંકમાં તમારું ધ્યાન ક્યાં હોવું જોઈએ ખબર પડી ગઈ? હા, બસ. રમતમાં ધ્યાન હોવું જોઈએ તમારું ગ્લાસ ઉપર, નહીં કે બીજી ક્રિયામાં. ચલો, હાથ ઉપર, માથા ઉપર, ગોઠણે, કમરે, ઉપર, માથે, મોઢે, ઉપર, ગોઠણે, માથે, ઊંચે, સામે, બાજુ ઉપર, ગ્લાસ. પર, માથે, સામે, ગોઠણે, કમર ઉપર, ખંભે, ઊંચે, બાજુ ઉપર, સામે, ઉપર, ગોઠણે, માથે, સામે, ઉપર. ગ્લાસ. રમત રમવાની મજા આવે છે ને? માથે, સામે, ઊંચે, ગોઠણે, કમર ઉપર, માથે, મોઢે, ઉપર, ગોઠણ ઉપર, માથે, ઉપર. ગ્લાસ. આવી ગયો ગ્લાસ. વાહ ભાઈ વાહ. ગયા છે, કોણ જીતી ગયો? હાલો, બહેનો જીતી ગયા છે. હા, ફાતિમા બેન જીતી ગયા છે ભાઈ. હે, પેલા બીજા આગળ BALVATIKA જીતી ગયું. કોણ જીતી ગયું? BALVATIKA. રમવાની મજા આવી? તો આ રમત આપણી શેરીમાં રમાય કે ન રમાય? હે, મોબાઈલમાં રમત રમવાની નહીં. અને આપણી શેરીમાં આવી રમતો રમવાની, દેશી રમત કહેવાય એને. કેવી રમત કહેવાય? જોવો, જે બેન જીત્યા એને બિસ્કિટ અને જે બેનનો બીજો નંબર આવ્યો એને ચોકલેટ આપવામાં આવી. તમારે પણ રમતની અંદર આવી રીતે ભાગ લેવો જોઈએ. લેવો જોઈએ કે ના લેવો જોઈએ? હા, જોવો, આમાં કેટલા બધા બેઠા છે. આટલા બધા બહેનોમાંથી, આટલા બધા ભાઈઓમાંથી એક જ ભાઈ અને એક જ બેન જીતી. જોવો તમે, એ કેટલું ધ્યાન રાખ્યું એને રમતમાં. રમતમાં ધ્યાન રાખવું પડે, એકાગ્રતા રાખવી પડે, સંયમ રાખવો પડે, ધીરજ રાખવી પડે, ત્યારે આ રમતને જીતાય છે. હાલો, તાળીઓ પાડીને વધાવી લે આને.